રાશન દુકાન બંધ રહેતા લોકોમાં રોષ. ભચાઉમાં છેલ્લા પંદર દિવસથી રાશન વિતરણ બંધ, રમજાન માસમાં મહિલાઓને હાલાકી. ભચાઉના જૂના બસ સ્ટેશન પાસે આવેલી સહકારી વ્યાજબી ભાવની દુકાન છેલ્લા ઘણા દિવસોથી બંધ રહેતા લાભાર્થીઓમાં રોષ ફેલાયો છે. એક્સિસ બેંક નજીક આવેલી આ દુકાનમાં આજે સવારે હિંમતપુરા વિસ્તારના રહીશો રાશન લેવા પહોંચ્યા હતા. રાશનધારક યાસીન શાબિર હુસેન રાયમાએ જણાવ્યું કે નગરના અન્ય વિસ્તારોમાં રાશનનું વિતરણ થઈ રહ્યું છે, પરંતુ અહીં પાછલી રજાઓના કારણે જથ્થો ન આવ્યો હોવાનું કહેવામાં આવે છે. રમજાન માસમાં રોજા રાખતી મહિલાઓને કલાકો સુધી ઊભા રહ્યા બાદ પણ રાશન વગર પરત ફરવું પડ્યું હતું. દુકાન સંચાલકે મોડેથી આવીને પૂરતો જથ્થો ન મળ્યો હોવાનું કારણ આપ્યું હતું. લાભાર્થીઓના જણાવ્યા મુજબ મહિનામાં માત્ર ચાર દિવસ જ દુકાન ખુલે છે. અડધો મહિનો વીતવા છતાં અનાજ કે અન્ય યોજના હેઠળની વસ્તુઓ મળી શકી નથી. આ અંગે ભચાઉના મામલતદાર રાજપૂતે જણાવ્યું કે પુરવઠા શાખા મારફતે વાસ્તવિક સ્થિતિની તપાસ કરાવવામાં આવશે. તેમણે સર્વર ડાઉન હોવાને કારણે ઓનલાઇન બુકિંગ ન થવાથી જથ્થો ન મળ્યો હોવાની શક્યતા વ્યક્ત કરી હતી. તેમણે લોકોને હાલાકી ન પડે તે માટે યોગ્ય વ્યવસ્થા કરવાની ખાતરી આપી છે. રિપોર્ટ ગની કુંભાર, ભચાઉ.